પડી જ જાય. એ પડી ગઈ,
કોઈ
પડી ગઈ પવન ને.
એ મમ્મી મમ્મી મમ્મી,
કિસ્સો મારા તો વાળ જ મમ્મી યાર, આ વિડીયો ના મૂકતા.
મને બહુ મમ્મી મમ્મી વિડિયો ના મૂકતા, બહુ બીક લાગે.
અરે ઉભા રહ્યો.
કિસુ જ એક દરિયાની મજા લે છે આમ તો. હે, આમાં ઝૂલેલાલ નું છે કંઈક છે અત્યારે એ બધા.
અરે સાંગ આવા.
તને એક જ ખબર પડે હારા કોને કહેવાય?
કિસુ ગઈ છે જો પાણીમાં પગ પલાળવા. અને આ બધે આ
કેમ છો બધા, મજામાં? તો અત્યારે અમે જઈએ છીએ સોમનાથ. તો અત્યારે અમે નીકળી ગયા છે. તો આજ રવિવાર છે ને, અમે જાય છે સોમનાથ.
આજે રવિવાર છે. સોમનાથ ને ઓલી બાજુ ચોરવાડ બાજુ રસ્તા મસ્તી ના.
પચીસ છવ્વીસ કિલો જ છે સોમનાથ.
હમ હવે થોડુંક જ છે.
ભગી પોગી જાવ સોમનાથ.
આ સોમનાથ ને ચોરવાડ નો રસ્તો પણ મસ્તીનો નહીં, દરિયા કિનારાનો આવે ને બધે સરસ નો
અગર અગર જો અમને દરિયામાં
કાપી નાખી, કરણ કાપી
લાગે.
જવા દે હે,
નાખી, આ મોટી થઈ ગઈ છે.
હા, નાળિયેરી કેવી છે દરિયા કિનારામાં, ખારસ હોય એટલે. એ શું દરિયામાં નાવું?
જો અગર અમને સોમનાથ દરિયામાં જવા દે હે તો અમે નાવવા જાવ.
વરસાદ નથી આ બાજુ, આમ તો કોરું છે જો, એટલે કઈ નક્કી ન હોય, જવાય દે, જવા દે તો નાઈ લે.
પણ
હું
હા, હું તો મારે તો નાવું, મારે તો નાવું,
મને ક્યાં ના ને આવા દે.
આવા તો દે.
દરિયા નાવા તો હા જવાની મને કરંટ ન હોય ને દરિયામાં તો જવા દે, વધારે તો મોજા ઉછળતા હોય ને તો ન જવા દે.
નાવા દે.
જોઈએ હવે જાય બસ ખબર પડે.
હું તેથી આપણે નાયા હતા છેલ્લી વાર આપણે
ના હું ના હું
નાવાની મજા દીવના દરિયા મજા હોય, એકદમ સીધો હે ને તે
દીવનો તો એ ચોપાટી જ છે ને આખી,
સ્પેશિયલ નાવા માટેનો.
દીવમાં દીવના.
નાવા માટે સ્પેશિયલ મસ્ત ગાર્ડન છે. છોકરાઓ બગીચો જોઈ ગયો છે, જો અહીંયા બેસે છે હિંચકામાં. હા, બગીચો મસ્ત છે હો, પણ ઠંડી ઠંડી હવા આવે છે. લાય કારમાં ખાજે પેલા હિંચકા હિંચકી લે.
આ તો હું મોઢામાં પાયા.
કેવા આ બે માં ફોટો પાડતા મસ્ત છે, અહીં બેસી જાઓ. અત્યારે પહોંચી ગયા છે હવે સોમનાથ. અત્યારે ટ્રાફિક ઓછી છે, સારું છે. પાછળ
અરે પણ મમ્મી, તો અત્યારે અમે આવી ગયા છે મંદિર અને જોઈ શકો છો અહીંયા તો બધું કઢાવવાના જ છે, સ્માર્ટ વોચ, ચશ્મા. તો અત્યારે અમે હજી મંદિરની અંદર એન્ટ્રી નથી કરી. અહીંયા અહીંયાથી જા, અહીંયા ટ્રાફિક છે. અમે ઊંધા રસ્તા આવ્યા. આના પછી અમે જાહું પ્રસાદ કાઉન્ટરમાં લાઈન છે.
બહુ પવન આવે છે અને મજા આવે છે. સોમનાથ આવવાના તો બહુ મજા આવે ભાઈ.
અહીંથી ફોટા પાડી લીધા બધા હવે. હાલો કિશુ, ઊભી થા હવે કિશુ.
બધા ફોટો પાડતા હતા તો હું બેહી ગઈ.
હાલો હવે દરિયે જઈએ કા? દરિયે જાવ ને?
હાલો ને નાવાનું તો નહીં થાય, કારણ કે પછી નાવાનું.
હાલ થઈ જાય એટલે જાય તો ખરી ખબર પડે, જાય પછી ખબર પડે ને. લાય લાય ને હાથમાં રાખી લો, વજન લાગે ખંભામાં.
અમે પોગી ગયા છે
બીચ સોમનાથ.
અત્યારે, અમે પોગી ગયા છે સોમનાથ બીચ. અને અત્યારે આમ જો બધાના વાળની હાલત હાવ બગડી ગઈ. મમ્મી
પવન બહુ મંદિરમાં આવતો તો મસ્ત, અહીં નથી આવતો દરિયા એટલો.
અહીંયા નથી આવતો એટલો, પણ ત્યાં ઉપરથી આવતો હતો ને, ઉપરથી આવે. કેમેરો અહીંયા હે ને સામે. તો ત્યાં જો સાહેબ, આ વખતે સાયકલ નથી, બાકી આ વખતે જ અમારે સાયકલમાં બેસવું હતું.
કિસ્સું ગઈ છે જો પાણીમાં પગ પલાળવા. અને આ બધે આ ઓલો બહુ વરસાદ ઉપર પડ્યો હોય છે ને, પાણી અહીં સુધી આવી ગયું છે, બધે ઓલું આવી ગયું છે, ગંધારું કચરો આવી ગયો છે બધે.
આવ્યો છે.
અહીંયા જો ઊંટ, ઊંટમાં કોઈ બેસતું નથી લાગતું હજી. આજ આજ વખતે નથી બેસતા કોઈ. સોમનાથ ચોપાટી કા
અહીંયા રીલ બનાવે. વાતાવરણ એકદમ મસ્ત છે એટલે બેહવાની બહુ મજા આવે છે.
તડકો નથી એટલે મજા આવે છે ને.
તડકો નથી અને આમે નાવા કરતા બેહવાની મજા આવે.
બે હગ્યા તડકો નથી ને બેસાય છે,
નાઈએ તો પલળી જાય પછી એના મજા ન આવે.
ખારું પાણી હોય ને એટલે
જોવું ખાલી વ્યૂ જો અહીંયા એન્જોય કરો બધા અમારી સાથે.
એવું મજા આવે એવું. અહીંયા ફોટા પાડે છે ઊંટમાં. જો બધા દરિયાની મજા લે છે, ફોટા પાડે છે ને કોઈ નાતા નથી. નઈ
કચરો છે હું નહીં,
કચરો છે ને પાછું એમ કે મજા ન આવે, ખારું પા ખારા થઈ જાય ને તો પાણી.
ચોરું પાણી ચોરું પાણી લાકડા આવે ભેગા. જો જો લાકડું આવ્યું.
હા, ડોર આવે છે મારે. હમ
આ વરસાદનું પાણી છે, આ મેલું એ
પગ જ પલાળે છે, કોઈ નાતા નથી. ઘોડામાં જો, ઘોડામાં બેસીને મજા લે છે ઘોડાની રાઈડની. કિસ્સું જ એક દરિયાની મજા લે છે આમ તો. હે
તમારા મોબાઈલમાં મારો ફોટો પાડી દો.
આમાં કોઈ આમાં ઊંટમાં તો બેસતું જ નથી હો. આવ્યું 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 આવ્યું. કચરા વાળું છે ને એટલે જ નથી નાવાની મજા આવતી. આમ જો આમાં નકરો કચરો આવે છે. આ અત્યારે વરસાદ પડે છે ને એટલે.
દરિયામાં રીલું બનાવી લીધી છે.
મજા આવી હો, રીલું બનાવે સીન મસ્તી ના.
શું જો
ખબર હે, ખબર છે, બોલા.
દરિયામાં સીન આવે છે મસ્તી ના આજ.
મોરનું મમ્મી આખું ઓલું ઓલું હોય ને એનો છાલી કોઈ.
હાથી મોરેલો
હા હા,
તપુબેન તો કિશુબેન તો મજા જ કરે છે આમાં દરિયામાં.
ઘોડામાં બેહવું નથી ને, ઘોડામાં હાંડિયામાં બીજો આ બે બેહવું.
આમાં કેટલી વસ્તુ મળે જો આમાં હીરો. હા, બહુ બીક લાગે પડી.
હાલો બે.
હાલો હાલો,
દરિયાનો એક ફોટો પાડ દે મસ્તી નો.
મારો ફોટો પણ ત્યારે મારો અવાજ છું વાહન વાહન. મને ક્યાં ખબર હતી, બેઠી હતી તો વાહન.
એ રીતિકા માં બેઠી.
દીદી કે દીદી આવતી
તો આવે છે ને
આવ્યું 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 આવ્યું.
યાર.
પાણી ગાયે ઘા આવે.
અંધારું પાણી એના કરતા ઓલી બાજુ હારું.
અહીંયા રીતિકા અહીંયા બેઠી હતી ને, એ કે અહીંયા આવતો રહ્યો. હાલો તો એ બાજુ ભાઈ ગયો. આવ્યું પાણી આવ્યું,
ઓલી બાજુ બંધારું આવે.
કચરો આવે.
આમાં ઉભા રહીને માર પાડી ગયો. આમાં ફોટો પાડી લેવો કે નહીં? ઉભા રહ્યો, હું પેલા તો થાવો.
તારે ઊભું
ઉતારા દે. રાયને કે ઉતરી જાય ફોટો પાડ.
બેહવું તારે? હાલે બેહી જા.
હાલે હાલે હાલે, પછી પછી. અરે હાલ હવે.
સંપલ પહેરો.
મમ્મી આ પડી નહીં.
તારે આમ દબીને બેહવું જો, વાહે પકડીને મોબાઈલ.
ઈસુ મારા તો વાળ જ મમ્મી યાર, આ વિડીયો ના મૂકતા.
મને બહુ મમ્મી મમ્મી વિડિયો ના મૂકતા, મને બહુ બીક લાગે.
અરે ઉભા રહ્યો, હું બીક લાગે, મજા આવે છે.
એ બહુ બીક લાગે મને.
મમ્મી મારા વાળ હરખા કરો ને એક હાથેથી ક્યાંયથી થાય એમ.
એ વાર ન કરવાનો હોય.
અરે પણ મારા મોઢાની આડે જ આવે છે. શું થાય?
મને બીક લાગે, આખું ઊંધું હે, આ કે પડી નહીં જાય.
ક્યાંય પડી નહીં જાય. ના પડે મમ્મી, હાવ તમે મારો જ વિડીયો લ્યો.
આ કેવી રીતે બાંધે યાર, બિચારું ઊંટ યાર.
વિચારું એનું
ઊંટ હોય
આવે છે. આ ઝાડ આવ્યા છે આમાં, એ તણાતા તણાતા જો.
હા,
આલી આમાં લઈ લ્યો.
મા પા મમ્મી અત્યારે તમે હાવ
ફોટો પાડી દે આમાં ફોટો.
એ ઉતારતા નહીં મમ્મી.
હા હા હજી.
જો ઉતરી કીશું કે કા શું થયું કીશું? કીશું સંપલ ક્યાં ગયા કીશું ના?
હાલો હવે દરિયાની મજા કરી લીધી છે, હા નીકળીએ હવે. કેવીક મજા આવી કિશો? એને મજા તો આવી પણ એને ધૂળવાળા પગ થાય ને તો પછી એને વહી તો આજે તો નાઈ નથી કિશો, તો નકર નાઈ હોત તો હું થાત. ઓહો
મેં તો તમને ના જ પાડી હતી,
એ સારું છે નાઈ નથી.
નહીં તો અહીં નાવાનું નથી.
હાલો એટલે હું નથી પલળી, ખાલી પગ જ પલાળ્યા સાચો વખત તો.
ગંજારું ખાવ પાણી.
પાણી વરસાદ બહુ પડે ને એટલે પછી ગંદકી વધારે આવે, કચરો આવતો હતો. આમ ગંધારું કાંઈ નતું, ઝાડ ને ઈ જ હતું. અહીંયા છે ચોપાટીમાં બધું ખાણી પીણી. હું જોઉં આ અહીંયા એટલા હારી સારી. હાલો અહીંયા છે સ્ટોલ છે, આમાં કોઈને કાંઈ લેવું હોય તો. કઈ લેવું જ કીધું? એ અહીં નારિયેલ પાણી છે કીધું. એ માર્યો ડમરું છે, મસ્તી ના છે ને,
ડમરું નથી.
ડમરું જ છે.
હા ડમરું.
શું છે રમકડા.
આવું આપણે કારમાં રખાય.
હમ કારમાં પણ રે નહીં હરખાય.
ઓલા
સોમનાથ પર્સ તો છે આખો ભેરો છે. અત્યારે હવે બધું શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો, ટ્રાફિક ટ્રાફિક ઓછો થઈ ગયો.
પાણી પીવું સાદું
ચાલીસ
હા, તો પાણીપુરી ખાય.
પાણીપુરી.
હા, તોરો
કિસ્સુ ને ત્રોપો પીવા છે, કિસ્સુ ત્રોપો પી છે. કેવું છે પાણી કિસ્સુ?
મલાઈ વાળો છે, ઝીણી મલાઈ.
પાણી મીઠું છે? સારું છે ને?
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા બહુ.
પાણી તો સારું છે, મીઠું છે.
લાડવા ચાલુ કર્યા
હવે ફોટા પાડીશું આપણે. બેન છે ને બેન છે. ફોટા પાડવામાં અંદર તો પડાય તારે. એટલે આ સારું બનાવ્યું,
હા, સેટર કઈ દેખાતું નથી.
પણ આ સરસ બનાવ્યું. ફોટા પાડવામાં અંદર તો ના આવે. ચોપાટી અહીંયા આવીને ફોટા પાડી લેવાય. થોડુંક હાલવું
ચોપાટી આવીને ફોટા પડાવી લો.
તો અહીંયા કાકીને હું લઈ દીધા, હું તને નહીં લઈ જાઉં. તો
હમ થાકી જાય મારે તો પગ દુખે છે.
દ્વારકા જવાનો પ્લાન થતો જ નથી. કરવો છે જવાય તો કાલ વયું જવું છે.
દ્વારકા, જય સોમનાથ. હમ હમ અહીંયા ઉભા રહી જાઓ, ફોટો પાડી દો. લીધા? હાલો હવે ત્યાં જેટીના ઓલા રાખ્યા છે પથ્થર.
ક્યાં હું અહીંયા ઊભી રહી
મારા મારે તો
હે
અહીંયા ઊભી રહી જાઉં.
હાવ કોરા થઈ ગયા ચંપલ જો.
રહી જા, ઉથમી નો વહી જાતી હો.
બસ પગ
એ પડી ગઈ,
હોય
પડી ગઈ.
એ મમ્મી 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 મમ્મી,
મારા
અહીંથી. હે
ના ના ટપુ દીદી,
કાંઈ નહીં, પડી નહીં થાય.
ત્યાં મંદિર છે, ચોપાટી છે.
તેથી અમે આવ્યા છે ને તેથી અમે ત્રણ આવ્યા હતા ને તો અહીંયા રીલ ઉતારી હતી ને પછી એકલી
ક્યાં રીલ ઉતારી?
આમાં આવ્યા
વાં ઉતારી હતી.
અહીંયા પછી હું આવી રીતના કરતી કરતી આવતી.
હા, એ છે આમાં મોબાઈલની અંદર.
ત્યારે મમ્મી ના આવા વાળ નતા, ત્યારે મમ્મી ના કરકરિયા વાળા હતા હાવ.
કુડકુડિયા થઈ ગયા હતા,
પણ ભૂકી
કરકી વાળ થઈ ગયા હતા.
ગાડીમાં ઓલું નતું, ઓલા શેમ્પુ થી ઓલા લીધા, એ શેમ્પુ જ થયું છો.
હમ ઓલી બે બેનું ફોટો પાડે છે રીતિકા ને ટપુ. ફોટો મસ્ત આવે છે એના મોબાઈલમાં.
વાળ ઉડતા હોય
કેમેરા છે અહીં, સીસીટીવી કેમેરા. દરિયો જો આ બાજુથી.
આટલા ફોટા એ હાય હાય તો રીતિકા દીદી પાડ, ટપુ દીદી કાઈ પણ પાડતી જ જાય
હે
પણ એને મને કીધું પાડી જ રે, પાડતી જ રે, પાડતી જ રે, હું જે પણ કરું પાડતી જ રે.
કયું તું દેખા છો.
એના કરતા પોલ બે
કિસ્સું હોય ગઈ ગાય કે પાણી ગઈ જોયા ભેગી. વ્યૂ બહુ મસ્ત આવે. અહીંયા બેહવું છે જો આપણે, અહીંયા આ લાઈન ઉપર બેહવું છે ને દરિયો જોવો છે.
સુકૂન સુકૂન મંદિર. મંદિરની અંદર કેમેરા નથી લઈ જતા, બાર બહારથી બધા ફોટો પાડે છે.
તો અત્યારે છ વાગ્યા છે અને મમ્મી ચા પીવે છે.
છ વાગે ચા પીવી પડે, ચા વિના નો હાલે.
હમ.
પાણી તો જો.
અહીંયા અમાસના કાલે બહુ પબ્લિક છે.
પાણીમાં પડી ના જાય. હાલો, હા, આમાં ઝૂલેલાલ નો જો કઈક છે અત્યારે.
ચા બધે આ માટલા
બધા જો માટલા માથામાં રાખીને આ બધા જવા દીધા છે આમાં જો.
આ પગથિયા છે, પગથિયા છે શેઠ વાં સુધી.
ઝૂલેલાલ નો કઈક છે જો પ્રસંગ.
પધરાવે છે આ માળ.
પપ્પા, અહીંયા નહીં પડવું.
હા, બસ વ્યૂ જોવો,
હાલો, આ બધાય ને કળશ નું લાવે કે કળશ નો પ્રોગ્રામ
આરતી નહીં કરે. અહીં તો ઢોળતા હોય ને કેટલું હોય, ઉતારે અહીંયા બધું સડ્યા હોય ને.
હે.